ભાવનગરમાં સોની વેપારીએ ગ્રાહક સાથે લાખો રૂપિયાનું ફ્રોડ કરી ગ્રાહકોનો વિશ્વાસ જીતી રોકાણ કરાવી ફરાર બન્યો. ભાવનગર શહેરમાં એક સોની વેપારીએ પોતાના જાણીતા ગ્રાહક સાથે લાખો રૂપિયાનું ફ્રોડ કર્યાનો ચોંકાવનારો બનાવ પ્રકાશમાં આવ્યો છે જેમાં મળતી માહિતી મુજબ, આ વેપારીએ સોનામાં રોકાણના આકર્ષક પ્રસ્તાવ આપી ગ્રાહકોનો વિશ્વાસ જીતીને તેમની પાસેથી મોટી રકમ ઉઘરાવી હતી. વેપારીએ શરૂઆતમાં લોકોને યોગ્ય વચનો આપી વિશ્વાસ મેળવ્યા બાદ વેપારીએ અચાનક દુકાન બંધ કરી ભાગી છૂટ્યો હતો. આ બનાવ સામે આવતા અનેક ગ્રાહકો વેપારીના આ ફ્રોડનો ભોગ બન્યા છે અને પોલીસ મથકે પહોંચીને ફરિયાદ નોંધાવવાની તજવીજ શરૂ કરી હતી ત્યારે ફરાર વેપારીએ શહેરના અનેક વિસ્તારોમાં રહેલા ગ્રાહકો પાસેથી સોનામાં રોકાણના નામે પૈસા ઉઘરાવ્યા હોવાનું જાણવા મળેલ છે. પોલીસ તંત્ર દ્વારા ફરાર વેપારીની ઓળખ તેમજ તેની હિલચાલ અંગે માહિતી મેળવી તેને ઝડપવા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. આ બનાવને કારણે શહેરના અન્ય સોની વેપારીઓ પર પણ લોકોનો વિશ્વાસ ડગમગી ગયો છે. પોલીસ દ્વારા તમામ સંકળાયેલા પાસાઓની પૂછપરછ હાથ ધરાઈ છે અને ફ્રોડની સાચી વ્યાપકતા જાણવા પ્રયાસો કરેલ.